પોંડિચેરીના લેફ્ટનન્ટ ગવર્નર કે કૈલાસનાથના શુક્રવારે ગજાનન આશ્રમ માલસરની મુલાકાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ નર્મદા મૈયા અને મુખ્ય પાંચ શિલાઓની પૂજા અર્ચના કરી પરમ પૂજ્ય ગુરુજીના આશીર્વાદ પ્રાપ્ત કરી ભોજન પ્રસાદીનો લાભ લીધો હતો. શિનોર તાલુકાના માલસર મુકામે નર્મદા નદીના કિનારે વિશાળ જગ્યામાં ગજાનન આશ્રમ નિર્માણ પામનાર છે, ત્યારે પોંડિચેરીના લેફ્ટનન્ટ ગવર્નર કે કૈલાસનાથન Z+ સુરક્ષા સાથે માલસર મુકામે નર્મદા નદીના કિનારે નવનિર્માણ પામનાર ગજાનન આશ્રમની મુલાકાતે આવી પહોંચ્યા હતા, જ્યાં સૌપ્રથમ નર્મદા મૈયા અને મુખ્ય પાંચ શિલાઓની પૂજા અર્ચના કરી પરમ પૂજ્ય ગુરુજીના આશીર્વાદ પ્રાપ્ત કરી ભોજન પ્રસાદી લીધી હતી અને ત્યારબાદ નર્મદા નદીના કિનારે નવનિર્માણ પામનાર ગજાનન આશ્રમને લઈને પૂજ્ય ગુરુજી સાથે વિસ્તૃત ચર્ચાઓ કરી પૂજ્ય ગુરુજીના આશ્રમના નવનિર્માણ માટે શુભકામનાઓ પાઠવી હતી.
માલસર ગામ એક પુણ્યભૂમિ છે. સદીઓ સુધીનો નર્મદાના ઘાટ ઉપર, નદી ઉપર એક તપોવન છે. ત્યાં ઘણા બધા આશ્રમો છે. એને ભક્તો આખો ગુજરાતમાંથી અહીંયા આવીને મહિના સુધી રહે છે. મારા ગજાનન આશ્રમ સાથે વર્ષો સુધીના સંબંધ છે. એના ગજાનન આશ્રમનો જે એક્સપેન્શન થાય છે એના અનુસંધાનમાં હું આજે આવ્યું છે. ખરેખર જ્યારે ભૂમિપૂજન થતું હતું તે દિવસે હું નથી આવી શક્યો, બટ આજે અમદાવાદ આવ્યા હોય તો પછી ગજાનન આશ્રમના ચોક્કસ મુલાકાત લેવાનો મારા મનમાં હતો, એટલે મને આજે સવારે અમદાવાદથી નીકળીને એને કહું છું. અને હું માનું છું કે આખું માલસર ગામ જે સિદ્ધોના ગામ જે છે, આ પુણ્યભૂમિ જે છે, એ ધાર્મિક પર્યટનના જગત તરીકે આખા ગુજરાતમાં પ્રખ્યાત થાય એ તરીકેનો આખો પોટેન્શિયલ ધરાવે છે.
આપણે ગજાનન આશ્રમ માલસરનું 8/11ના ભૂમિપૂજન હતું, પણ ભૂમિપૂજનની અંદર અંગત કારણોસર અને સરકારી વ્યવસ્થાના ભાગરૂપે પોંડિચેરીના ગવર્નર કે કૈલાસનાથન સાહેબ ઉપસ્થિત રહી શક્યા નહોતા. તો આજે કાર્તિકી પૂર્ણિમા, દેવ દિવાળી જેવો બહુ મોટો દિવસ હોવાથી આજે ખાસ ગજાનન આશ્રમની અંદર આવી એમના હાથે 5 શિલાઓની પૂજા કરેલ અને એ શિલાઓ જે નર્મદાનો ઘાટ બનશે એ ઘાટમાં, ગણેશ મંદિરમાં, ઋષિકુમારો માટેનું શૈક્ષણિક સંકુલમાં, નર્મદા પરિક્રમાવાસીઓ માટેના સંકુલમાં એ જે પૂજા કરેલી શિલાઓ છે એ અંદર રાખવામાં આવશે. કૈલાસનાથન સાહેબના હાથે જે પૂજા થઈ તે. આજના આ પ્રસંગની અંદર વડોદરા કલેક્ટર સાહેબ, અમારા શિનોર કરજણના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ સાહેબ, એડિશનલ કલેક્ટર પ્રજાપતિ સાહેબ સહિતના મામલતદાર, સાહેબથી લઈ અને રોહન આનંદ સાહેબ એસપી, તમામ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા. એ સર્વેનું કૈલાસનાથન સાહેબ સહિતના રાજકીય ક્ષેત્રના તથા સરકારી ક્ષેત્રના તમામ પદાધિકારીઓનું ગજાનન આશ્રમ માલસર ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરે છે.
ફેઝ ખત્રી, Divyang News, Shinor, Vadodara.